હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું દૂધીના મુઠીયા dhokla. તો એના માટે આપણે એક અડધી દૂધી લીધી છે, લસણ મરચાંની પેસ્ટ છે, ડુંગળી છે, એક આપણે લીંબુ જોશે, લીલી ધાણા છે, બાજરાનો આપણે લોટ છે 2 કપ જેટલો, 1 કપ આપણે ઘઉંનો જાડો લોટ છે, 1 કપ આપણે ચણાનો લોટ છે, થોડાક આપણે હાજીના ફૂલ જોશે, થોડીક આપણે ખાંડ જોશે, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હિંગ ને હળદર જોશે. તો પહેલાં આપણે દૂધીની છાલ ઉતારી લેશું. તો આપણે દૂધીને જ્યારે વાપરવી હોય ત્યારે જ એને છાલ ઉતારવાની, નકર દૂધી કાળી પડી જાય. તો આપણે દૂધીની છાલ ઉતારી લીધી છે. આપણે એના બે કટકા કરીને ખમણી લેશું. પહેલાં એને આપણે આ રીતે આ જારીમાં ખમણવાની છે. તો આપણે બધી દૂધીને આ રીતે ખમણી લઈએ. તો આપણે બધી દૂધી આ રીતે ખમણી લીધી છે. હવે આપણે આ ડુંગળીને પણ આમાં આવી રીતે ખમણી લઈએ. તો આપણે દૂધી અને ડુંગળી બંને ખમણી લીધું છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો આપણે 1 ચમચી ખાંડ છે મોટી, એક આપણે મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, હળદર આપણે ચપટી એડ કરશું, આપણે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, થોડી આપણે હિંગ એડ કરશું અને 2 મોટી ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ છે અને લીલા ધાણા આપણે એડ કરશું થોડા. આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈએ પહેલાં. તો આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. બધો મસાલો મિક્સ કરી લઈએ. તો આપણે આ મસાલો મિક્સ થઈ જાય પછી આપણે આમાં આ 2 મોટી ચમચી ચણાનો લોટ એડ કરશું, 3 મોટી ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ છે એ આપણે આમાં એડ કરી દેશું અને આ બાજરાનો લોટ છે, બાજરાનો લોટ આપણે જોતા પ્રમાણમાં એડ કરતા જાશું ને લોટને આવી રીતે મિક્સ કરી લેશું.
મુઠિયા વળે એવું આપણે મિશ્રણ રાખવાનું છે. પાણીની આપણે આમાં લગભગ જરૂર નહીં પડે, દૂધીમાંથી પાણી છૂટું પડે એટલા માટે. તો આપણે બધો જ લોટ આમાં એડ કરી દઈશું. તો આપણે આ ચપટી સાજીના ફૂલ છે એ આપણે આમાં એડ કરી દઈશું અને આ લીંબુનો રસ એડ કરી દઈશું આપણે આમાં. આપણે અડધા લીંબુનો રસ એડ કરશું. હવે આ એકદમ સરસ બધું આપણે મિક્સ કરી લેશું આખું મિશ્રણ. તો આપણે આ રીતે બધું મિશ્રણ મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાંથી મુઠિયા બનાવશું. તો આપણે પહેલાં એક તપેલામાં પાણી ગરમ કરવા રાખી દેશું. આપણે મુઠિયાને સ્ટીમ કરવા છે એટલા માટે. પછી આ રીતના કાણાવાળું એક વાસણ રાખી દેવાનું છે. તો હવે આપણે આમાંથી મુઠિયા બનાવી લઈએ. આપણે આ રીતના મુઠિયા બનાવવાના છે. તો આપણે આ રીતના મુઠિયા બનાવતા જાશું ને સ્ટીમરમાં સ્ટીમ કરવા રાખતા જાશું. મિશ્રણ આપણે આટલું ઓલું જોશે. તો આ રીતે આપણે બધા મુઠિયાને વાળીને સ્ટીમ કરવા મૂકી દેશું. તો આપણે બધા મુઠિયા આ રીતે વાળીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આને ઢાંકીને 20 મિનિટ માટે સ્ટીમ કરવા રાખી દેશું. તો આપણે ઢોકળાને સ્ટીમ થતાં 20થી 25 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લેશું. આવી રીતે કોઈ પણ છરી આપણે આવી રીતે, તો આ રીતે આપણી છરી એકદમ ક્લીન આવવી જોઈએ. તો આપણા dhokla એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે આને ગેસ બંધ કરીને 10થી 15 મિનિટ ઠંડા થવા દેશું. પછી આના ટુકડા કરીને વઘાર કરશું. તો આપણા dhokla એકદમ સરસ ઠંડા થઈ ગયા છે આ રીતે. હવે આપણે આના કટ કરી લેશું. જેવડા આપણે ટુકડા રાખવા હોય એ પ્રમાણે આને કટ કરી લેવાના. તો આપણે આ રીતે બધા ટુકડા કરી લેશું આના.
તો આપણે બધા dhokla ને આ રીતે સુધારી લીધા છે. હવે આપણે આનો વઘાર કરશું. તો વઘાર માટે આપણે 20થી 25 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, એક મોટી ચમચી તલ છે, રાઈ જોશે ને આપણે આ તેલ જોશે. તો આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. પહેલાં એકદમ સરસ આને ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે એમાં એક ચમચી રાઈ એડ કરી દેશું અને આ તલ એડ કરી દેશું. એકદમ સરસ બંનેને ફૂટવા દેશું. તલને રાઈ એકદમ સરસ ફૂટી ગયા છે. હવે આપણે આ લીમડો એડ કરી દેશું. હવે આપણે આ dhokla એડ કરી દેશું એમાં. તો આને મિક્સ કરી લઈએ બરાબર. તો આપણે આને હલાવતા જઈને 2થી 3 મિનિટ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવશું. તો આપણા dhokla એકદમ સરસ કૂક થઈ ગયા છે. થોડા આપણે લીલા ધાણા એડ કરીને ગેસ બંધ કરીને આને સર્વ કરશું ગરમા ગરમ. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા બાજરા દૂધીના મુઠીયા. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બને છે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.